નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 23 તારીખ, પાંચમો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો કેસર કેરીની આવક મિત્રો જોઈ શકો છો તમે, ગઈકાલ જેવી જ મિત્રો આજે પણ આવક જોવા મળી રહેલી છે. હરાજીના કામકાજ વિશેની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના કેસર કેરીના બજાર ભાવ. ધન્યવાદ.
300, 350, 400, 400, 425,
450 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો તમે. 450 રૂપિયા ભાવ થયો.
આ કેરી આવી, હવે કેરી આવી, હવે કેરી આવી. આમાં શું છે? 450 રૂપિયા. એ 500 બીજા કોઈ બોલ્યા હોય, તમે બોલાવી નો હાલે ભાઈ. હું નથી બોલ્યો, બીજાના છે. 525, 50, 550 રૂપિયા લઈ કિલો.
550 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો તમે. આ માલના 550 રૂપિયામાં વેચાણો છે. આ માલ ક્વોલિટી સારી ક્વોલિટી માલ છે, તમે જોઈ શકો છો. 550 રૂપિયા ભાવ થયો.
300, 325, 350, 400, 400, 450, 450 રૂપિયા લખી.
450 રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ ફળ છે, જોઈ શકો તમે. 450 રૂપિયામાં વેચાણો છે માલ.
400, 425, 450, 475, 500 લાખ નીતિન બાબુ.
500 રૂપિયા ભાવ થયો છે ભાઈ. મીડિયમ ફળ છે, મોટા નથી. 500 રૂપિયા વેચાણો છે. ક્વોલિટીમાં થોડુંક સારું દેખાય છે. 500 રૂપિયાના ભાવ થયા છે આના.
600, 25, 50, 650 રૂપિયા લાખે છે.
મિત્રો 650 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. સારી ક્વોલિટી માલ છે, એકદમ ચોખ્ખો માલ છે ને સારી ક્વોલિટી છે. 650 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ જ ફળ છે, બહુ મોટા નથી, નાના નહીં મોટા નહીં એવા ફળ છે અને એક સરખા માલ છે. 650 રૂપિયા ભાવ થયો ભાઈ.
500, 500, 500 500, હા, 500 ના બોલી.
500 રૂપિયા પૂરો ભાવ થયો છે, જોઈ શકો તમે. સારી ક્વોલિટી માલ છે, માલ એકદમ ચોખ્ખો ને સારો માલ છે. 500 રૂપિયા ભાવ થયો.
400, 450, 475, 500, 500 લાખ.
525 રૂપિયાનો ભાવ થયો છે ભાઈ. સારી ક્વોલિટી માલ છે. 525 રૂપિયા ભાવ થયો છે માલનો, જોઈ શકો છો. 525 રૂપિયા.
400, 400, 425, 450, 475, 500, 525, 550 લાખ દીપક દેખા.
550 રૂપિયા ભાવ થયો છે માલનો, જોઈ શકો છો. આની અંદર માલ તમે જોઈ શકો છો, આ પ્રકારનો થોડોક માલ હતો, અંદર મિક્સમાં છે, સારું હોતે છે. આની અંદર જમ્બો હોતે છે અને નાનો માલ હોતે છે ભાઈ. 550 રૂપિયા ભાવ છે.
50 રૂપિયા જેમ્બો મુકેશ 85.
450, 500, 500, 550, 550 રૂપિયા લાખ.
550 રૂપિયા ભાવ થયો છે ભાઈ આ માલનો, જોઈ શકો છો. સારી ક્વોલિટી માલ છે ને સારા ફળ છે. 550 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના કેસર કેરીના બજાર ભાવને. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, બજારમાં મિત્રો આજે થોડી એવી મંદી જોવા મળી રહેલી છે. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.